યસ ચમનલાલ ક્યાં છે નથી હજી આવશે આવશે રામ રામ ચમનભાઈ રામ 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 હા ભાઈ મારું બેટું મને એ નથી સમજાતું કે આ વિનિયો વાઘોડિયા રોડ થી અને આ લાલિયો આવે લક્ષ્મી સ્ટુડિયો અને હું આવું આજવા રોડ મને ઈ કે તારી ચામાં એવો તો કયો જાદુ છે

ગરમા ગરમ રજવાડી અને ઈએ પાછી ટના ઢન હા લ્યો ઠોકે રાખો તમ તો અરે ભાઈ આ છાપામાં બ્યુટી ટિપ્સ બહુ આવે છે હો પણ આ બધી આપણા કામની વાત નહીં આ બધું બૈરોઓનું કામ ઘરે બેઠા એ લોકો મેકઅપનો સામાન બગાડ્યા કરે હા અને વળી પાછી જાતને ટચ અપ કરવા જાય બ્યુટી પાર્લરમાં હમ હા પણ મારા ભાઈ થોડોક લાઇટ મેકઅપ કરતા હોય તો હા

આ તમારા હિસાબની ડાયરી હાઉસફુલ થઈ જાય ને એ પેલા હિસાબ ચૂકતા કરી દયો નહી તો રાત થી ઉધરી એની માને અહીંયા બિલાડી આદી ઉતરી લે અરે ભાઈ એક કામ કરી આ દિવાળી આવે છે ને તો દિવાળી બહાને બધા ચોપડા ચોખા કર નાખશું મારું બેટું આમ દિવાળી આવશે એ પેલા તમારું દેવાળું નીકળી જશે જહા પેરો મે પાયલ આંખો મે નિંદિયા और माथे पे बिंदिया

હરીલાલ અચ્છા અચ્છા ની દાળ ફોતરાકડ્યું દાણ ચોરી નો માલ આ છે હવાલદાર હરિલાલ ની કમાલ જુઓ તમે